મિત્રો, જેસલમેરની અંદર હાલમાં એક મોટા સમાચાર આવ્યા છે કે ત્યાં આગળ એક મોટી દુર્ઘટના બની ગઈ છે અને આ દુર્ઘટના જેવી તેવી નથી, એક મોટી દુર્ઘટના બની છે. ખરેખર મિત્રો, જો તમે આ વિડીયો પૂરેપૂરો જોશો તો આંખની અંદર આંસુ આવી જશે. જેસલમેરની અંદર એટલે કે રાજસ્થાનમાં આવેલું જેસલમેર, તેની અંદર મિત્રો એક બસ સળગી ગઈ છે. બસની અંદર આગ લાગી ગઈ છે. હા મિત્રો, તમે આ વિડીયો પૂરેપૂરો જુઓ કે આ બસ જેસલમેરની અંદર ચાલતી હતી. આ બસની અંદર ઘણા બધા મુસાફરો હતા અને તેની વચ્ચે મિત્રો આ બસ સળગી ગઈ છે. આ બસની અંદર આગે આગ લાગી ગઈ છે. ત્યારબાદ મિત્રો ફાયર બ્રિગેડ પણ બોલાવવામાં આવ્યું, આજુબાજુથી લોકો પણ દોડીને આવ્યા, પરંતુ મિત્રો આ બસની આગ એટલી હેવી લાગી છે કે બુઝાતી પણ નથી. મિત્રો, તમે લાઈવ વિડીયો જોઈ લો. હવે મિત્રો આ બસની અંદર કેટલા મુસાફરો હતા, કોઈને કોઈ ખરાબ ઈજાગ્રસ્ત કે પછી કોઈ કામ થયું છે કે પછી આ બસનું આ કાર્ય શું કામ બન્યું છે, ચલો વિડીયોની અંદર જાણી લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો વાત કંઈક એમ છે કે રાજસ્થાન રણની અંદર, રણ નહીં પરંતુ રાજસ્થાનની અંદર જેસલમેર આવેલું છે અને આ જેસલમેરની અંદર ઘણા બધા મુસાફરો લક્ઝરી બસની અંદર મુસાફરી કરી રહ્યા હતા. મિત્રો બે બાળની બસ હતી આરિયા અને આ બસની અંદર મિત્રો મુસાફરોએ ઘણું આવું વિચાર્યું પણ નહીં હોય કે અમારી સાથે આવું થશે, ત્યારે જ મિત્રો આ બસમાં આવું થયું છે. હવે શાના કારણે આ બસ સળગી છે? શું કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ હતો કે પછી કોઈ બીજું અન્ય કોઈ ટેકનિકલ ઇસ્યુ હતું જેના કારણે આ બસ સળગી છે, એની માહિતી નથી. પરંતુ જેવી જ રીતે મિત્રો માહિતી આવશે એટલે તમને આપીશું. બાકી આની અંદર ઘણા બધા લોકો ઘાયલ પણ થયા છે. હાલમાં સોશિયલ મીડિયાનો આંકડો બતાવી રહ્યો છે દસથી અગિયાર માણસ ઘાયલ થયા છે. તો જે માણસો ઘાયલ થયા છે એ માણસોને ભગવાન સલામત રાખે અને જલ્દીથી જલ્દી સાજા થઈ જાય એવી આપણે દુઆ કરીએ છીએ. બાકી એવા કોઈ સમાચાર નથી કે આ બસની અંદર કોઈ લોકો મૃત્યુ પામ્યા હોય, ફક્ત ને ફક્ત મિત્રો ઈજાગ્રસ્ત થયા છે. તો મિત્રો આ ખાસ ધ્યાન લેવું અને આના કોઈ નાની મોટી તાજી અપડેટ મળશે તો જલ્દીથી આપણી આ ચેનલની અંદર જોવા મળશે. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.